છેલ્લા કેટલાક સમયથી રાજ્ય સરકાર ભાજપની ખેડૂતો ઉપર અત્યાચાર કરી રહી છે ખેડૂતોનું શોષણ કરી રહી છે અને વિવિધ મુદ્દાઓને લઈને ખેડૂતો ખૂબ પરેશાન છે ત્યારે આપે જોયું હશે કે જે રીતે મોડાસામાં પશુપાલક ઉપર ગોળીબાર થયો અને એની હત્યા થઈ અમે એ પશુપાલકોને મળવા ગયા માન્ય અરવિંદ કેજરીવાલજી પણ આવ્યા હતા આપે જોયું હશે કે હળદરમાં જે રીતે ખેડૂતોને કડદામાં લૂંટ ચલાવવામાં આવતી હતી કડદા પ્રથાથી એ મામલામાં પણ આમ આદમી પાર્ટીએ જ્યારે મુદ્દો ઉઠાવ્યો તો ખૂબ મોટો મુદ્દો બન્યો અને અમારે આખી એપીએમસીઓમાં અમે ચારસો જેટલી નાની મોટી એપીએમસીઓ છે એમાં હેલ્પલાઇન નંબર શરૂ કરતા બધી એપીએમસીઓમાંથી ખેડૂતોની ફરિયાદો આવવા માંડી કે અહીંયા પણ કરદા થાય છે અહીંયા પણ ભાવમાં ગડબડ થાય છે અહીંયા પણ કડના નામે લૂંટ આપવામાં લૂંટ કરવામાં આવે છે એટલે અમે આમ આદમી પાર્ટીએ છેલ્લા બે મહિનાથી લગભગ આઠથી નવ કિસાન મહાપંચાયતો આખા ગુજરાતમાં તમામ ઝોનમાં કરી છે આઠ હજાર જેટલા ગામડાઓમાં ખેડૂત ન્યાય પંચાયત અંતર્ગત અમે સાઈન કેમ્પેન ચલાવ્યું છે અને લગભગ એંસી જેટલા ખેડૂતોએ અમને છેલ્લા બે મહિનામાં સમર્થન કર્યું છે જે અગિયાર મુદ્દા છે અમારા અને એ અગિયાર મુદ્દાઓ લઈને આજે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો આજે અમે સમય માંગવામાં આવ્યો હતો અને અમારો પ્રતિનિધિત્વ મંડળ જેમાં માનનીય ગોપાલભાઈ છે માનનીય ચેતરભાઈ છે માનનીય અમારા મનોજભાઈ સોરઠિયા છે અમારા તમામ લીડરો છે અગિયારથી બાર એ લીડરોને આજે અમે અગિયાર જે અમારી માંગણીઓ છે ખેડૂતોની એ માંગણીઓને લઈને અમે માંગપત્ર જે ખેડૂતોએ સાહીઠ એસી હજાર ખેડૂતોએ જે સાઇન કેમ્પેન કરી અને લેખિતમાં આપ્યું છે એ સહિતની અવગત કરાવવા માટે આજે અમે મુખ્યમંત્રીશ્રીને મળવાના છીએ મુખ્યમંત્રીશ્રીએ આજે અમને સમય આપ્યો છે અને મુખ્ય માંગો અમારી એ છે કરદા પ્રથા બંધ કરવામાં આવે તમામ એપીએમસીઓમાં તમામ એપીએમસીઓમાં જે ભાવફેર જે કરવામાં આવે છે અમે લૂંટ ચલાવવામાં આવે છે અને બીજી જગ્યાએ લઈ જવાની કહેવામાં આવે છે કે તમે માલ અહીંયા પહોંચાડો એ બધી જે વિવિધ પ્રકારની લૂંટો છે એ લૂંટો બંધ કરવામાં આવે એપીએમસીમાં જણસ જે તમામ જે ટેકાના ભાવે ખરીદી કરાય છે એ તમામ એપીએમસીમાં જણસની ટેકાના ભાવે ખરીદી થાય આ સહિત અમે એવું માંગ કરી હતી કે ભાઈ હેક્ટરે પચાસ હજાર રૂપિયો મગ નુકસાનનો પંજાબ સરકારે નવી સરકાર છે ત્રણ વર્ષની સરકાર છે તો ત્રીસ વર્ષની સરકારે ભાજપે પણ હેક્ટરે પચાસ હજાર રૂપિયા જાહેર કરવો જોઈએ દસ હજાર કરોડ રૂપિયા આપ્યા પણ નથી તો એ પણ અમારી માંગણી છે સાથે સાથે પંજાબમાં ત્રણ વર્ષની સરકાર છે તો ખેડૂતોને દિવસે વીજળી મળવા માંડી છે બાર કલાક વીજળી મળે છે તો અહીંયા પણ અમારે માંગ છે અમારી કે ખેડૂતોને કારણ કે ઉપજના જે પડતર કિંમત છે ખેડૂતોને બહુ જ નુકસાનકારક લાગે છે બહુ જ ભાવ ચડી જાય છે અને એના કારણે ખેડૂતો બજારમાં બીજા દેશોના ખેડૂતોની સરખામણીમાં ટકી નથી શકતા એટલે મફત વીજળી બાર કલાક આપવામાં આવે જેથી કરીને ખેડૂતોને જે પડતર કિંમત છે એ ઓછી રહે અને જેથી કરીને પોતે ટકી શકે આ માત્ર ખેડૂતોની માગણીઓ નથી આ જીવતા રહેવા માટેની માગણીઓ છે આમાં વધારે કોઈ માગણી એવી નથી કે જે પૂરી ન થઈ શકે સાથે સાથે ખેડૂતોને પૂરતી માત્રામાં ખાતર નથી મળતો જ્યારે પણ ખાતરની સિઝન આવે એટલે ખાતરો છે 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 વિવિધ કંપનીઓમાં જાય જાય થઈ તો તો ખાતર મળે પ્રમાણમાં સમયસર ખાતર મળે અને એ જ રીતે સમયસર કોઈ જ્યારે પણ નુકસાન થાય પાકમાં ત્યારે એક જ મહિનામાં એના વળતરની ચૂકવણી કરી દેવામાં આવે અહીંયા તો પછી એપ્લિકેશનો માંગવામાં આવે પછી એપ્લિકેશનનો રદ કરવામાં આવે પછી બે મહિના એમાં કાઢી નાખે ને એટલે ખેડૂતોને કોઈ જે લાભ મળવો જોઈએ તો તે મળતો નથી સાથે સાથે શેરડીના જે ઉત્પાદકો છે એ એ ખેડૂતોને શુગર મિલો પાસેથી જે બાકી ચૂકવણી છે એ પણ ભરપાઈ કરી દેવામાં આવે છે જે સુગર મિલો બંધ છે એ શરૂ કરવામાં આવે અને સીસીઆઈની જે ખરીદી દર વખતે દર વર્ષે થાય છે પહેલી ઓક્ટોબરથી એ ખરીદી થાય સામાન્ય રીતે ડિસેમ્બરમાં ખરીદી થાય જ્યારે ખેડૂત છે એ કપાસ વેચી દે છે પહેલી વીણી જે છે વેચાઈ જાય છે અને જે ખેડૂતના કપાસ છે એ કોઈ લઈ લે છે લાભાર્થીઓ એ પછી ટેકાના ભાવે ખરીદાય પોતાનો માલ વેચી દે છે એટલે ખેડૂતને લાભ ટેકાનો મળતો નથી એટલે ટેકાના ભાવે જે કપાસની સંપૂર્ણ ખરીદી થાય ને એ પહેલી ઓક્ટોબરથી થાય દર વર્ષે એ માગણી છે સાથે સાથે હાઈટેન્શન લાઈન આખા ગુજરાતમાં બેફામ બેફામપણે કંપનીઓ કલેક્ટરના માધ્યમથી એ નાખી દે છે ને જેથી કરીને એને નથી તો પૂરતું વળતર મળતું અને તમામ પોલીસ કાફલો અત્યાચાર કરે છે આ સહિતના અગિયાર મુદ્દાઓને લઈને આજે અમે મુખ્યમંત્રીશ્રી ને રજુઆત કરવાના છીએ અને એમને પૂરો વિશ્વાસ છે કે મુખ્યમંત્રીશ્રી આને પોઝિટિવ લેશે અને જો આગામી સમય નહીં લે તો આમ આદમી પાર્ટી જન આંદોલન ચડશે